વડનગર નગરપાલિકાને ખાસ કિસ્સામાં અ વર્ગમાં અપગ્રેડ કરવામાં આવી. વડનગર નગરપાલિકાને તાજેતરમાં જ બજેટમાં એ કેટેગરીનો દરજ્જો આપવામાં આવ્યો છે. હાલમાં વડનગર નગરપાલિકાની વસ્તી બત્રીસ હજાર જેટલી છે, જે એ કેટેગરી માટે આ વસ્તી એક લાખ જેટલી હોવી જોઈએ. રાજ્ય સરકાર દ્વારા ખાસ કિસ્સામાં વડનગરને અ કેટેગરીમાં સમાવવાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં વડનગરના વિકાસને વધારવા માટે અને તેને વધુ ગ્રાન્ટ આપી શકાય તેથી વધુ કામ થાય તેમ પ્રમુખ મિતિકાબેન નિલેશભાઈ શાહે જણાવ્યું. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં બજેટમાં વડનગર નગરપાલિકાને D ગ્રેડમાંથી સીધી એ ગ્રેડમાં મૂકવાની જાહેરાત કરવામાં આવી છે. વડનગર એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન છે, જેથી કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને વડનગરના વિકાસ માટે ખાસ બજેટ ફાળવવાની તૈયારી કરી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેથી વડનગરને એ કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા પરિપત્રમાં જણાવ્યા અનુસાર વડનગરના પચીસો વર્ષ જેટલા પૌરાણિક અને ઐતિહાસિક સાંસ્કૃતિક વારસા તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર સ્થાનને ધ્યાને લઈને વડનગર નગરપાલિકાને ખાસ કિસ્સામાં એ કેટેગરીમાં સામેલ કરવામાં આવ્યું છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Farooq Memon સાથે.
હા, એટલે વડનગર પૌરાણિક અને સાંસ્કૃતિક નગરી છે અને વડનગરના પચીસો વર્ષના ઐતિહાસિક વારસાને મહત્ત્વ આપી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને સાથે મળીને ટુરિઝમ દ્વારા જે આપણો વિકાસ કરી રહ્યા છે તે તે માટે હું આપણે વડનગરના માનનીય સપૂત શ્રી નરેન્દ્રભાઈ મોદીને, હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણા ગુજરાતના મુખ્ય ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને તે અને તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે ટુરિઝમ બંને સાથે મળીને ટુરિઝમ દ્વારા જે કામ કરી રહ્યા છે તેમાં આ એક મોરપીંછ ઉમેરાવાથી આપણું કામ ઝડપી અને સારું બનશે અને આપણને આના લીધે ગ્રાન્ટ પણ વધારે મળશે. તેના લીધે આપણે પ્રજાલક્ષી કાર્ય પણ કરી શકીશું અને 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 તેમના પ્રશ્નોનો સારી રીતે હલ લાવી શકીશું. વડનગરના વિકાસને આના લીધે ઝડપથી વેગ મળશે અને સારું કામ કરી શકશે અને આના લીધે બહારથી ટુરિસ્ટો પણ વધારે આવશે અને તેમને સગવડ મળશે એવું પણ આપણે કરીશું.